વાંધો ને બેટા, મારી તો આખી દુનિયા સેવા કરે, પણ જે લોકોએ તમને જન્મ આપ્યો છે ને બેટા, એની સેવા કરજો, બરોબર? ઉમરાવાળી રાજી રહે ને તો હું ડુંગરવાળી રાજી. મને કઈ બકરા કે મરઘા કે દારૂની મને જરૂર નથી બેટા. જે રીતના મારા બાળકોએ ભાવ ભક્તિથી હાથ જોડી નમન કરે એમાં હું મેલડી રાજી છું, પણ સેવા તો તમારા મા બાપની જ કરવાની છે બેટા, બરોબર? એ લોકો જગતમાં ના હોત તો તમે જગતમાં ના આવતા ને તમે આજે દર્શન ના કરતા ને બેટા. માતા પિતા સર્વશ્રેષ્ઠ છે બેટા. મારા કરતા પણ શ્રેષ્ઠ કોણ છે? તમારા જે માલિક છે તે બેટા, માતા પિતા. એની સેવા કરો ને જગતમાં તમારો જન્મ થયો છે તો ગુરુ કરવું એ જરૂરી છે બેટા, બરોબર? જગતમાં ગુરુ રામચંદ્ર ભગવાને કીધું, કૃષ્ણ ભગવાને, હરેક મહાજ્ઞાનીએ ગુરુ કર્યો હતો બેટા. જીવનમાં તમારે પણ ગુરુ કરવું પડે, બરોબર? તમે ડુંગર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, હરેક દરબારમાં તમે દર્શન કરવા જાઓ ને તમારા મા બાપને નમન કરીને ના જાઓ તો દર્શન થાય કે ના થાય? થાય ખરું? જે જનેતા અસલ શક્તિ છે, નવદુર્ગાના અવતાર, એને જ કોઈ નમન કરવા રાજી. દુનિયાને શરમ લાગે બેટા પોતાના મા બાપને પગે પડવું હોય, બરોબર? એટલે માતા પિતાને નમન કરો તો જ હું રાજી છું, બાકી મને તમે સોનાનો હાર ચડાવો તોય હું રાજી નથી બેટા. તું કહે ને તો બેટા ભુવાજીનો પણ હાથ ઉડાવી મૂકું સેકન્ડમાં બેટા. તું કહે ને તો ભુવાજીનો હાથ ઉડાવી મૂકું. મારા દીકરાની રક્ષા કરવાની એ જવાબદારી મારી છે બેટા, બરોબર? મારે તો જગતને સાચો રસ્તો બતાવવાનો છે બેટા. કોઈ દરબારમાં જાઓ, કોઈ ભુવાજી પાસે જાઓ, કોઈ મંદિર પાસે, દુનિયા પાસે તમે જાઓ, પણ જે તમને સદબુદ્ધિના વાટે રસ્તો લઈ જાય એના ચરણમાં તમારે રહેવાનું બેટા, બરોબર? ખોટો રસ્તો બતાવે, બગલો ને હંસલો રંગે રૂપે એક જ છે, બરોબર? પણ બગલો શું ખાય? કરચેવાલે માછલા ખાય, હંસ મોતી ખાય બેટા. એ રીતના મનુષ્ય પણ છે. સાચા મનુષ્ય સાથે રહો તો એ લોકો તમને સાચો રસ્તો બતાવે. દારૂ પીતો હોય ને કદાચ કાર્ય કરતો હોય ને કદાચ એ પણ એવું કહે કે આજનો દાડા એક ગ્લાસ પી લે, તો એમાં પછી પીવું પણ પડે ને બેટા. એ રીતના કરવાનું નથી. જગતમાં તમે દારૂથી દૂર રહેવાના તો તમે સુખી જ છો બેટા, બરોબર? મને કોઈએ જોઈ મારી મેલડી કેવી દેખાય? કોઈ જોઈ નથી ને. પરમાત્માને કોઈ જોયા નથી, ભગવાનને કોઈ જોયા નથી. તમારા અંતરાત્મામાં જે જીવાત્મા છે ને બેટા, એ જ માલિક છે તમારી, બીજું કોઈ નથી. તમે પોતે જ માલિક છો બેટા. તમારા જીવાત્માને તમે ઓળખો, તમે કોણ છો જગતમાં, તમારે કરવાનું શું છે, બરોબર? તમારે સત્કર્મ કરવાના છે, મા બાપની સેવા કરવાની છે. બેની બાંધે ભાઈને અમર રાખડી, એ બેનીના વારે ચડો. કદાચ બેની સાસરિયામાં જાય ને બેનીને દુઃખ પડે તો ભાઈએ વારે ચડવું પડે બેટા, જે રીતના સુરવીર સુરા ભાથીજી વારે ચડે, બરોબર? આરતી જવા દે બેટા.